ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો ભાઈ મજામાં હોય તો મજામાં જ રહેવાનું. બાકી આપણા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે યાર. આજે છે ને ભાઈ આપણે ને ફાઇનલી કન્ટિન્યુ જવાનું છે ભાઈ. નાનજી કાકા જિલ્લા છે ને, નાનજી કાકા અને કાલુ કાકા જિલ્લા છે ને, ના જવાનું છે. અને હું અમારા ખાડાના બંધન વિશે પણ ઇન્ફોર્મેશન દેવી અને અમે કેટલા દિવસથી નીકળ્યા નથી એ પણ કહે. તો અમે નીકળ્યા નથી ને એ હું તમને વિડીયોની અંદર કીધે ભાઈ. તો હે ને ભાઈ હું શું કરી હું છે બધું જોજો. અને તો હાલો વીડિયો ચાલુ કરી દઈએ. તો વિડીયોમાં આપી ના રહેજો. એટલે હું તો જો અત્યારે હાલ્યો જાઉં છું, મતલબમાં ચાલ્યો જાઉં છું. અને આ જોઈએ શકો ભાઈ મસબા, કન્ટિન્યુ મસબા તમે જોઈ શકો. અને એને મસબા કેવા છે કે જો આવા છે ભાઈ. અમે એને 2-3 દિવસથી ભાઈ નીકળ્યા નથી, એવું બધું છે ભાઈ. 2-3 દિવસથી અમે નીકળ્યા નથી. અને કેમ નહીં નીકળ્યા? કારણ કે ભાઈ કાંઈ દરિયામાં શાક નહીં આવતું ને અમારે પાસે ઘણું બધું કામ હતું. કામ એવું હતું કે ઠેલિયું મૂકવાનું હતું બંધણે વેકરાનું ભરીને ભરીને. તો કેવી રીતે બધું મૂક્યું છે, કેમ મૂક્યું તો તમને દેખાડી દઉં. તો ફેમિલી આપણે ભાઈ જો ઠેલિયું મૂક્યું ને અહીંથી નવડી અવડી લાંબી છે ભાઈ બધી ઠેલિયું. આવી કંઈક છે ભાઈ અલગ પ્રકારની ઠેલિયું. એ આપણે પાછી બંધણે ઘણી બધું મૂકેલું છે. 2-3 દિવસ અમે ભાઈ ઘરે હતા ને તે ભાઈ એવું બધું કામ કરી નાખ્યું છે. અને હું જો ભાઈ મસબે પૂગી ગયો છું. ફાઇનલી આપણે આજમાં મસબોરીને પણ નીકળી જવાનું છે. તો એમાં હું મચ્છી આવે હું નહીં આવતી એ પણ તમને ભાઈ બતાવવામાં આવી છે. મચ્છી તમને અવશ્ય બતાવવામાં આવી છે, તો બન્યા રહેજો ભાઈ. અને હવે છે ને આપણે જઈએ બંધણે. બંધણે જો આ પીળ્યું પીળ્યું તમને ઠેલ્યું દેખાય ને, ના જવાનું છે ભાઈ. મતલબ મેં તમને કીધું ને બંધણે જઈને ભાઈ મળી. તો આમ જો હું અહીંયા બંધણે પૂગી ગયો છું. અને અહીંયા જો ભાઈ કોકનું ઝાડ આવ્યું છે આડું બાંધેલું. અને ઠેલ્યું અમે છે ને ભાઈ અહીંયા મૂક્યું છે. મતલબ અમારે બંધણ છે ને અહીંયા ફિટ કરવાનું છે. આ ભાવ કે બંધણ છે ખબર છે? નાનજી કાકા પાસે ફાર્મમાં લીધેલું છે ને એ બંધણ છે ભાઈ, જોઈ શકો. અને તમને એમ લાગતું છે કે આ ઠેલિયું લાંબ્યું કેમ, વણાયેલા ગાંઠિયા જેવું. તો ભાઈ આવી તો અહીંયા ઠેલી હાલે. અને આ કેવી રીતે કેમ બંધણને આરે ફિટ કરીએ ભાઈ તમને બધું જોવા જાણવા મળી જશે. મતલબમાં છે ને ઠેલિયું આવ્યું છે ભાઈ. કોકને લાગે કે આ શું પડ્યું એમ. હે ભાઈ જોઈએ હે ભાઈ, વાહ બે વાહ. હે ભાઈ કેમ પણ તો ભાઈ આવ્યું ઠેલ્યું છે. આ પછી ને ભાઈ એક ઠેલીને હે ને સિલાઈ કાઢીને પછી આમ કે આમ ઓલી કરીને પછી આમ પાછી સિલાઈ મારેલી છે, એટલે લાંબી થઈ ગયું છે. મતલબમાં એક ઠેલી કેટલા શું ભરી એટલે કેટલો વજન થાય એક ઠેલીમાં, એટલો જ ભાઈ આમાં વજન હોય, વેકરમ ભાવ વધારે હોય એટલે પછી અહીં મૂકેલું છે. મિત્રો ઝાડમાં તો કાંઈ મચ્છી ન આવી એટલે મેં તમને ભાઈ કંઈ બતાવ્યું નહીં. ને મસ્ત જો ભાઈ સારે સારે આવી જશે જોઈએ કોને ભાઈ. અત્યારનો વ્યૂ છે ને કંઈક આમ ધૂંધળો થઈ ગયો છે મેઘરવા વાળો. તો હે ને ભાઈ ફાઇનલી હે ને હવે આપણે હાજ પડી જાય પછી ઘરે લઈ જમી બમી પછી બહુ દરિયામાં જવા નીકળવાનું છે. તો બિના રહેજો પાછા ભાઈ. નહીં કે ભાઈ નીકળવાનું છે. તો મારું પાસે ભાઈ ખોલી બનાવે છે, ખોલો મતલબ મકાન.
આ નાનજીભાઈની જગ્યા આપણે રાખીએ ને ફાર્મ એ, એટલે એમાંના એ બંધનમાં ફિટ કરવા માટે આ ખોલો બનાવવો.
અને હેને માર બાજુ ભાઈ આ રીતે કઈ હોંડિયા છે કે બા?
હા.
ઠીક, એવું છે.
હોંડિયા એટલે છે હું ખોલેલા છે.
અને કૈલારી પર કરે છે ભાઈ.
આ હોંડિયા.
કૈલારી પર કરે છે. આપણે અમારે પાછું જમીન બમીન પાછું નીકળી જવાનું છે. હા, મસ્ત બોલીને ભાઈ રોટલા પણ ઘડે ગયેલા છે.
તો ખાવાના તો રોટલા કરેલા.
તો હાલો ફેમિલી, શું થઈ એમ જોઈ ભાઈ કે જો ભાઈ આવા કંઈક છે ભાઈ, આ થોડાક ભરેલા છે અને બાકી કાલ તો બે ભરેલા હતા, બીજા બધી ખાલી હતા. એટલે અમે એને ભાઈ મસબોલીને હવે નીકળી જશે, અંધારો થઈ ગયો છે ભાઈ, જમીન બમીન ભાઈ મસબોલીને નીકળી જા. તો હને ભાઈ અમે બહાર પડી જશે. એટલે જાવું તો આપણા કાંઠામાં જ, ટાવર આવે એટલા જાવું જ રહેવું જ. પણ બાકી આમ જો બધી તૈયારી ભાઈ થઈ ગઈ છે. જોઈએ પણ હે ભાઈ, જો મારું પાસે ને ભાઈ અકારે છે.
તો પણ શું કરવું, જવું જ પડે. બંદરમાં તો હતા અમે, સોમવારના દીના બંદરમાં હતા. સોમ, મંગળ, બુધ ને ગુરુવાર થઈ ગયો હાલ. તો હવે ગુરુવારને દી અંદર જાય છે અને ગુમલાની બહુ માણસોની માંગ છે, તો જાય ગુમલા કે પાલવા જે આવે એ બતાવશું, મીડિયામાં બનાવી રહેજો.
આમ છે ભાઈ, તો હે કે હવે ઝાડ બાળ મૂકી તો નહીં બતાડીએ, પછી ભાઈ ઝાડ ઉપાડશું એ લોકો બતાવશું અને શાક કેટલું આવે એ પણ બતાડશું અને નાસ્તા બાસ્તા આપણે બનાવીએ એ બતાવશું, સવારનો વ્યૂ પણ બતાવશું. તો બિના રહો હવે ફેમિલી. તો ફાઇનલી ફેમિલી સવાર પડી ગઈ છે અને હવે હે કે ભાઈ બધું કામ કરવાનું છે, મતલબમાં ઝાડ ઉપાડી લીધા છે અને જોઈએ કે તમે ભાઈ બધું ભરવાનું કામકાજ ચાલુ છે. મતલબમાં ગુમલા છે ભાઈ આવા કાંઈક મોટા મોટા અને જાડા જાડા ભાઈ, પછી કાટી પાપલેટ એવું બધું છે ભાઈ. જો ઓલા પણ હિંગાળી મગરા ભાઈ નાગજી હતા અમારે ભરે છે. મતલબમાં ભરવાનું કામકાજ ચાલુ છે ભાઈ. મતલબમાં મિત્રો આને કહેવાય ભાઈ, જોઈએ શકો તમે પાયલવો કહીએ કાંઈ, પાયલવો પાયલવા ફીશ ભાઈ. વાહ ભાઈ ભાઈ ભાઈ. અને અત્યારનો યુઝ જો ભાઈ કંઈક આવો છે ભાઈ, ધૂંધળું મતલબમાં ભાઈ બધું ધૂંધળું થઈ ગયું છે. જોઈએ. અને મિત્રો ભાઈ અમે છે ને અહીં શાક ભાઈ વકલ કરીએ છીએ, ગુમલા તો ભાઈ ભરવાના નથી અને આ બધું ભાઈ શાક ભાવ ભરવું પડશે. અને હવે છે કે ભાઈ પેટીમાં શાક નાખી દઈએ અને ગુમલા પાછા આપણે આની પહેલાં હુકવાની કે જો કાંઈ કેટલા હુકવા ભાઈ એવું બધું છે. અને ઝાડ તો ભાઈ મસ્ત મજાના ઉપડી જશે. મતલબમાં ભાગી ભાઈ હવે ઘીરે અને આવું બધું છે ભાઈ. જઈએ હવે અને બિનારો નાસ્તો બાસ્તો કરીને દેવા ભાઈ મળીએ હવે. હાલો તો ફેમિલી છે ને ભાઈ અમે મોટું બોટું ધોઈ નાખ્યું છે, ઝાડ બાળ ઉપાડી લીધા, શાક તો તમને બતાડ્યું છે. તો હવે હે કે ભાઈ અમે ઘર પર હાલે તો જઈએ છીએ ને હવે કે ના શા બને છે, પાકી રહ્યો છે ભાઈ, જોઈએ કો. અને હાજર ભાઈ બિસ્કુટનું ડબ્બાનું પેકેટ આખું શા ભાઈ બાકી હું આવ્યો ને હાજરા મારું ઉપર ભાઈ એના હાથમાંથી ગાંઠિયા.
હા, ગાંઠિયા ખાઈ નાખી, પછી નાન કટર ખાઈ, બિસ્કુટ ખાઈ, તો નાસ્તો કરી નાખી. બધા મિત્રો નાસ્તો અમે જો આવી રીતના કરીએ છીએ. તમે નાસ્તામાં હવાર હવારમાં શું બનાવો છો જરાક કહેજો હો.
અમે તો જો ભાઈ ચા બનાવી, પછી નાન ખટાર હોય ને આ બિસ્કુટ નો બાંધો હોય ભાઈ.
અને ગાંઠિયા.
અને
ખાલી ગાંઠિયા હોય. અને થોડુંક કંઈક શાક આવ્યું છે અને કાંઈ અમારું બધાયનું એમાંથી કાંઈ ખર્ચો નીકળશે નહીં. ખાલી દાળિયાનું થઈ જાહે.
હા.
બાકી ડીઝલનું ને બરફનું તો બાકી રહે. અમારું તો તોય ગણતા નથી. બે હાથમાં કાંઈ ખેલે ખેલા થોડા લાડવા હોય. કારેક તો હાચર ખોશ આમ ખોટે આવે ને કારેક લફોય મળે, એવું હોય બધું.
આવું બધું છે ફેમિલી. તો ભાઈ અમે હે કે નાસ્તો બાસ્તો ભાઈ કરી લઈએ અને ચા બા ભાઈ ઘરે રહી ભાઈ તમને ભાઈ ભાઈ મચ્છી બતાવી દઈએ. પછી ભાઈ આપણે વીડિયો પૂરો કરી દેવું ભાઈ. તો બિનારો ભાઈ હવે. હાલો ફેમિલી, અમે તો ભાઈ ખાણામાં આવી આવ્યા છીએ મસબો લઈને. તો હું મચ્છી ભાઈ કેટલી આવી છે ને હવે તમને બધું હરખું બતાડી દઉં. કેટલા મસબા છે પણ એ પણ બતાડી દઉં. તો બિનારો ભાઈ જોઈએ કોઈ ભાઈ. ઓહો હો હો. અને મગરાની ને હિંગાળાની પણ જે છે ને આ એક ખોલી છે ભાઈ કાટીની. અને મારું બાજુ ભાઈ પેટી દે છે હવે. બધું ભાઈ શાક કાઢી લીધું છે, મતલબમાં નાગજીભાઈ જો ગુમલા ભરે છે ભાઈ, દેખાડો તમને આગળ. જોઈએ ભાઈ, મતલબ આવું બધું છે ભાઈ. એક, બે ને ત્રણ ને ચારે ચાર મસબા ભાઈ તમે આજ ત્રણ મસબા નહોતા નીકળેલા, અમે એક નીકળેલા હતા, કારણ કે અમે ભાઈ 4 દીથી બેન હતા એટલા માટે. અને ગુમલા જો ભાઈ આવી જશે, જોઈએ. ઓહો હો હો હો.
આખા પાડમાં એટલા જ ગુમલા આવ્યા બોલો. બધા એમ કહે કે 1000 રૂપિયા ભાવ હું કામ લ્યો, પણ આ થોડા થોડા ભેગા કરીએ, કૂતરા મીંદડા ખાતા થઈને વધે અને 1000 રૂપિયા લઈ. મીંદડા ભાઈ બહુ વધી ગયા ઘરે.
એવું બધું છે ભાઈ. જોઈએ કે ભાઈ, હે અમે ભાગશું. નાગજીભાઈ જો પાણી તમામ છે ભાઈ, તો ભાગવાનું છે ભાઈ. એટલું કંઈક શાક છે ભાઈ, ઘરે જવાનું છે. અને મારું બાજુ ભાઈ આવી જશે તગારા લઈને શાક લેવા. ઓહો હો હો. હાલો ફેમિલી, તો ભાઈ ઘરે પગી જશે ને આમ જુઓ અહીંયા ભાઈ મસબા જરા અહીંયા એ અહીંયા જરા. તો ભાઈ મસબા બસબા લઈને ભાઈ વી પછી આવો છે ભાઈ આજનો વીડિયો આપણો. તો જો વીડિયો પસંદ આવ્યો તો પાછા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ભાઈ મળશું નવા વીડિયો સાથે, નવા અંદાજ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી અને બાય બાય. હાલો તો બાય બાય.